તળાજા તાલુકાના ટીમાણા ગામ ખાતે થયેલ મારામારીના બનાવમાં કુલ બે વ્યક્તિ વિરુદ્ધ તળાજા પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો, જેમાં એક વ્યક્તિનું આજે સારવાર દરમિયાન મોત થતાં મારામારીનો બનાવ હત્યામાં પલટાયો. બનાવની વિગત એવા પ્રકારની છે કે તળાજા તાલુકાના ટીમાણા ગામ ખાતે આરોપીઓ સાથે ફરિયાદી તથા સાહેદોના કુટુંબીજનો વચ્ચે જમીન બાબતે કૌટુંબિક મતભેદ ચાલતો હતો અને બોલાચાલીનો વ્યવહાર ન હોય અને હાલ ફરિયાદીના કુટુંબમાં લગ્ન પ્રસંગ હોય, જે અંગેનું મન દુઃખ રાખી અને બે આરોપીઓએ ફરિયાદી દૂધ લઈને જતા હતા ત્યારે મોટરસાઇકલ આડું કરી રોકી ધોલથપાટ કરી અને આરોપી અલ્તાફે ફરિયાદીને ખંભાના પાછળમાં પીઠમાં સરી વડે ઈજા પહોંચાડી તથા ફરિયાદીના ભાઈને પેટના ભાગે સરી મારી ગંભીર ઈજા પહોંચાડી હતી તથા અન્ય સાહેદને સામાન્ય રીતે ઈજા પહોંચાડી ગાળો આપી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાના આરોપ સાથે તોફિક સુલતાનભાઈ નામના ફરિયાદીએ સલીમ શાહ, હુસેન શાહ મોગલ તથા અકરમ શાહ, અલ્તાફ શાહ રફાઈ વિરુદ્ધ તળાજા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં આજે સારવારમાં રહેલ હાજી શાહ ભીખુ શાહ મોગલ નામના વ્યક્તિનું ભાવનગર હોસ્પિટલ ખાતે સારવાર દરમિયાન મોત થતાં મારામારીનો બનાવ હત્યામાં પલટાતા ચકચાર મચી જવા પામી છે.
નામ?
મારું નામ મુબારક શાહ ઇસ્માઇલ શાહ મોગલ, રહેવાનું પાલીતાણા અને અમારું જૂનું ગામ ટીમાણા.
હા, શું થયું તો ટીમ?
બનાવમાં એવી રીતે થયેલું કે દર વર્ષે અમારે ત્યાં દરગાહે ઉર્સ હોય અને એ ઉર્સમાં દરમિયાન અમારે આખું કુટુંબ ભેગું થાય અને આ લોકો જે મારનાર છે એ લોકો અમારા કુટુંબથી બહાર છે, તેમ છતાંય એ લોકો આખું બાંધવાના ઈરાદે, મારવાના ઈરાદે આખું મંડળ બનાવીને અને ત્યાં આવીને બધા ઉપર હુમલો કર્યો અને એક છોકરાને જેને વાગ્યું હતું પાછળ વાહાના ભાગમાં પહેલાં એને તળાજા દાખલ કરેલા અને જેને વધારે વાગેલું એમને ભાવનગર.
મરનાર વ્યક્તિ કોણ છે?
મરનાર વ્યક્તિ મારા સગા કાકાના દીકરા.
હા, આ કોણ હુમલો કરવાવાળા કોણ હતા?
હુમલો કરવાવાળા છે સલીમ શાહ હુસેન શાહ મોગલ, અલ્તાફ શાહ હુસેન શાહ મોગલ, અકરમ શાહ અલ્તાફ શાહ રફાઈ અને ત્રણ અજાણ્યા શખ્સો.
હા, તમે ફરિયાદ કરી છે બીજી આ?
ફરિયાદમાં 324 છવ્વી થયેલી અને 307 થયેલી નહોતી. હવે 307 અને 302નો ઉમેરો અત્યારે થશે.
અત્યારમાં જે પીએમ માટે મૂકેલી છે બોડી તે આપણે સ્વીકારવાના છો તમે?
નહીં નહીં નહીં, જ્યાં સુધી બધા ગુનેગારો હાજર નહીં થાય, પોલીસ હાજર નહીં કરે ત્યાં સુધી બોડી લેવાની નથી અહીંયાથી.
આ ભાઈનું મોત થઈ ગયું એનું શું નામ?
હાજી શાહ ભીખુ શાહ મોગલ.